Ashapura mata no Madh. જય માતાજી. આશાપુરા માતાનું મંદિર છે આ. માતાનો મઢ દર્શન કરવા માટે અહીંયાથી જવાય છે. અહીંયા રહેવા માટે તમને રૂમની સગવડ આપે. બે વ્યક્તિથી વધારે હોય તો રૂમની સગવડ આપે, નહીંતર કોમન હોલ હોય છે. અને ગરમ પાણીની સુવિધા, એટેચ ટોયલેટ બાથરૂમ, બધી ફેસિલિટી છે અહીંયા. અને ખૂબ જ સરસ અતિથિ ગૃહ છે. ને આ બાજુમાં મંદિર આવી ગયું. આ મંદિરનું મેઇન શિખર, માતાનો મઢ, કચ્છ. આશાપુરા મંદિરનો મેઇન ગેટ છે. બજારમાંથી જે ગેટ છે એ આ. અહીંયા અંદર તમને એટીએમની સુવિધા પણ મળશે. અતિથિ ગૃહ છે અહીંયા. અહીંયા ફ્રેશ થવા માટે વોશરૂમ છે, ટોયલેટ છે, લોકર છે, અહીંયા બધી ફેસિલિટી છે. અને અહીંયા આ મંદિર બધું નજીક નજીક જ છે, એક જ પરિસરમાં બધું છે. મંદિર પરિસરમાં ઠંડુ પીવાનું પાણીના કુલર પણ છે, સાદું પાણી છે. અહીંયા બૂટ ચંપલ માટેનું સ્ટેન્ડ છે ને આ મંદિરનું આખું પરિસર છે. આશાપુરા માતાની મૂર્તિની અનોખી વાત એ છે કે તેમાં 7 જોડી આંખો છે. નામ સૂચવે છે તેમ તે દેવી જે તેના ઉપર વિશ્વાસ રાખે એ તમામની ઈચ્છાઓ અને મનોકામના પૂર્ણ કરે છે માતાજી.
આવો તમને આશાપુરા માતાજીના ઇતિહાસની વાત કરું. 1500 વર્ષ પહેલાંની વાત છે. મારવાડનો વાણિયો તેની વણઝાર સાથે ફરતો ફરતો અશ્વિની નવરાત્રિમાં હાલ જ્યાં દેશદેવી શ્રી આશાપુરા માતાજીનું મંદિર છે ત્યાં માતાના મઢે આવીને રોકાઈ ગયો. વાણિયાને સંતાન નહોતું. તેની પ્રાર્થના સાંભળીને સૌની મનોકામના પૂરનારી જગદંબા શ્રી આશાપુરાએ પરોઢમાં સ્વપ્નમાં દર્શન આપીને તેને જણાવ્યું કે તે જ્યાં નવરાત્રિ પૂજન માટે મારું આસન સ્થાપ્યું છે ત્યાં મારું મંદિર બનાવજે અને તેના દરવાજા 6 મહિના સુધી બંધ રાખજે. 6 મહિના પછી એ મંદિરમાં પ્રગટ થઈને હું તારી મનોકામના પૂર્ણ કરીશ. સ્વપ્ન પૂરું થયું એટલે દેવચંદ વાણિયાની આંખ ઉઘડી ગઈ. તેની પથારી પાસે ચુંદડી અને નારિયેળ પડ્યા હતા. આમ માતાજીએ સ્વપ્નમાં આપેલા દર્શનનું તેને નજર સામે પ્રમાણ મળતા તે ખુશ થઈ ગયો અને તેણે નારિયેળ અને ચૂંદડીને આંખે લગાડ્યા. તેણે એ જ સ્થળે મંદિર બનાવ્યું. આમ કરતાં કરતાં 5 મહિના પસાર થઈ ગયા. પછી એક દિવસની વાત છે, સાંજનો સમય હતો. બંધ મંદિરમાંથી ઝાંઝરના અવાજ સંભળાયા. માતાજીએ આપેલા 6 મહિનામાં હજી 1 મહિનાની વાર હતી દરવાજો ખોલવાને, પણ દેવચંદથી રહેવાયું નહીં. અંદરથી ઝાંઝરનો અવાજ સાંભળીને એનાથી રહેવાયું નહીં. એની ઉત્કટતા વધી ગઈ. એણે મંદિરના બંધ દરવાજા ખોલી નાખ્યા. જેવા દરવાજા ખોલ્યા કે તરત જ માતાજીના ઝાંઝરના અવાજ સંભળાવાના બંધ થઈ ગયા. જેવી નજર ઊંચી કરીને દેવચંદે મંદિરની અંદર જોયું તો મા શ્રી આશાપુરાના ભવ્ય દર્શન થયા. ખૂબ ખુશ થયેલો દેવચંદ માડીની સ્તુતિ કરવા લાગ્યો. મા તો મા જ છે, પણ છતાંય માતાજીએ એને ખૂબ જ આશીર્વાદ આપ્યા અને એને જણાવ્યું કે તારી ઉતાવળના કારણે મારું આ સ્વરૂપનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું અને મારા ચરણો મૂર્તિમાં પ્રગટવાના બાકી રહી ગયા.
દેવચંદનો અપરાધ હોવા છતાં માએ એને ખૂબ જ આશીર્વાદ આપ્યા અને દેવચંદે માને કીધું કે મારે સંતાનની કમી છે, બાકી બધું જ સુખ મારી પાસે છે. તો માતાએ પ્રસન્ન થઈ અને એને સુપુત્ર પ્રાપ્ત થાય એવા આશીષ આપ્યા. તથાસ્તુ કહીને આશાપુરા માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. થોડાક મહિના પછી માતાના આશીર્વાદથી દેવચંદને પુત્ર પ્રાપ્ત થયો અને એનો આનંદ તેને ખૂબ જ આનંદ થઈ ગયો. જ્યાં માતા જગદંબા આશાપુરાની કૃપા થઈ એ પવિત્ર સ્થળે હંમેશા માટે વસવાનો દેવચંદ શાહે નિર્ણય કર્યો. મંદિરનો ટાઈમ ટેબલ છે આ. સવારે 5થી બપોરે 1 સુધી ને સાંજે 3થી 8:30 સુધી મંદિર ખુલ્લું રહે છે. ને આ આરતીનો ટાઈમ છે. માતાના મઢમાં એટલે આશાપુરા માતાજીના મંદિરમાં પ્રસાદની વ્યવસ્થામાં તમને સવારે 11:30થી 2 વાગ્યા સુધી, બપોરે 2 વાગ્યા સુધી મળે અને સાંજે 7થી રાત્રે 9 વાગ્યા સુધી પ્રસાદ અહીંયા કોઈ પણ ચાર્જ લેવામાં નથી આવતો, નિઃશુલ્ક હોય છે પ્રસાદ. અને અહીંયા જે રહેવા માટેની સગવડ છે, જે રૂમ આપે એમાં પણ કોઈ પણ જાતનો ચાર્જ નથી લેતા. રૂમ ફેમિલીવાળા માટે જ હોય છે અને બે જેન્ટ્સ હોય તો પણ રૂમ મળે, એનો કોઈ ચાર્જ નથી હોતો. બાકી જે લોકોને ફ્રેશ થવું હોય એના માટે બારે લોકરની સુવિધા છે, નાહવા ધોવાની સુવિધા છે, ગરમ પાણીની સુવિધા છે, બધી સુવિધા છે અહીંયા. આશાપુરા માતાજીનું મેઇન મંદિર આ માતાનો મઢ કચ્છ. આ માતાના મઢ આશાપુરા માતાજીના મંદિરની બજારની શરૂઆત થાય. અહીંયાથી અંદર તમે મંદિરનો રસ્તો છે.
આશાપુરા માતાજીના મંદિરની બજાર છે આ, માતાના મઢની બજાર. અહીંયા એન્ટ્રી ગેટ છે. અહીંયા બધી તમને પ્રસાદ ને ચુંદડી ને બધું માતાજી માટે બધું મળી જશે. ને અહીંયા તમને સામે જે બસો દેખાય એ બધી એસટી બસ, એ બસ સ્ટેન્ડ છે. આશાપુરા માતાના મઢનું બસ સ્ટેન્ડ મંદિરથી એકદમ નજીક જ છે. આશાપુરા મંદિરેથી તમારે નારાયણ સરોવર અથવા કોટેશ્વર ફરવા જવું હોય તો અહીંયાથી આવી ઇકો ગાડી જાય, એ તમને 2-2.5 કલાક ફેરવે આ નારાયણ સરોવર અને કોટેશ્વર, અને 200 રૂપિયા ભાડું લે આવવા જવાનું. એ તમને માતાના મઢથી માતાના મઢ પાછું એવી રીતે. અહીંયા બસ સ્ટેન્ડ છે, બધી બસો જીએસઆરટીસીની અહીંયા ઊભી રહે. અહીંયા રહેવા માટેની સગવડ છે સરસ. અને અહીંયા આ મંદિરનો રસ્તો, અહીંયા સામે જે તમને બિલ્ડિંગ દેખાય એની પાછળ મંદિર આવી ગયું. આશાપુરા મા મંદિરનો આખો વિસ્તાર છે આ માતાનો મઢ. હા, આશાપુરા માતા કી જય. આશાપુરા માતાજીનું મંદિર, માતાનો મઢ.
દેવચંદ વાણિયાના વંશો આજે પણ કચ્છમાં વસે છે, જે મહેશ્વરી વાણિયા તરીકે ઓળખાય છે. આશાપુરા માતાજીનું મંદિર બે વખત ભૂકંપમાં નુકસાન થયું હતું મંદિરને. એક 1819માં જ્યારે ભૂકંપ આવ્યો હતો ત્યારે નુકસાન થયું હતું અને એક 2001માં જ્યારે ભૂકંપ આવ્યો હતો ત્યારે નુકસાન થયું હતું અને વળી પાછું બાંધવામાં આવ્યું હતું.